માતર તાલુકાના વારુકાશ ચોકડી પાસે ઇમેજ કોલેજના કેમ્પસમાં ચાલતી જ્ઞાનશક્તિ સ્કૂલના બીમાર પડી કેમ્પસમાં ચાલતી સ્કૂલના વિદ્યાર્થીઓને ઝાડા ઉલટી અને ગભરામણ ખેડા સિવિલ હોસ્પિટલમાં ત્રણ એકસો આઠની ની બાળકોને લઈ સારવાર માટે લાવવામાં આવ્યા છ ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓ બીમાર થતા તાત્કાલિક ખેડા સિવિલમાં ટ્રીટમેન્ટ માટે લાવ્યા સર આપનું નામ અધિકારી સર આ સ્ટુડન્ટને અત્યારે જે સ્કૂલમાં બન્યું છે શું કે છે એમાં અમને જે સમાચાર મળ્યા હતા એના હિસાબે કંઈ પેટમાં દુખાવો અને ઝાડા ઉલટીના કેસ હતા ઓર સાત સંચાલકો દ્વારા આવા કેસને આપણે ખેડા સબ ડિસ્ટ્રિક્ટની અંદર લઈ જવામાં આવ્યો હતો અને એમાં લગભગ છવ્વીસ કેસ એવા હતા પણ ત્યાં ખેડા સબ ડિસ્ટ્રિક્ટમાં તપાસ કરતા એક જ બાળક એવો હતો જેને વોમિટિંગની ફરિયાદ હતી અને એને દાખલ કરવામાં આવ્યો બાકીને સામાન્ય કોઈ હતા નહીં તકલીફ હતી નહીં એના હિસાબે એમને ઓબ્ઝર્વેશન રાખ્યું છે અને એમને રજા આપી દેવામાં આવી છે ઓર એના સાથે અમે આજે સ્કૂલમાં તપાસ કરી અમારી ટીમે ત્યાં વિઝિટ કરી અને તપાસ કરી બાળકોની તપાસ કરી અને રસોડા વગેરેની અમે મુલાકાત લીધી તો એમાં કોઈ એવું જાણવા મળેલ નથી કે કોઈ વાસી ખોરાક કે એવું કંઈ હોય છતાં બી અમે સેમ્પલ કલેક્ટ કર્યા છે પાણીના સેમ્પલ અને ફૂડના સેમ્પલ બીજે મેડિકલ કોલેજ મોકલી અને એની તપાસ અમે કરાવીશું ઓર જે પછી એમાં આવશે એ પ્રમાણે એક્શન લેવામાં આવશે જી આપણું નામ મારું નામ નીરવ મહેન્દ્રભાઈ ઠક્કર છે નીરવભાઈ આપની જે સ્કૂલ આવેલી છે કેટલા બાળકો અભ્યાસ કરે છે અને શું પરિસ્થિતિ અત્યારે શું સ્થિતિ છે મારી એક નાનશક્તિ શાળા આવેલી છે એમાં અત્યારે એકસો સિત્તેર છોકરાઓ અભ્યાસ કરે છે આ શું થયું હતું આજે સવારે આમાં સવારે આજે પાંચ છોકરીઓને કંઈ પેટમાં દુખાવાની ને થોડી કેમ કે ગભરામણ જેવી પરિસ્થિતિ લાગી હતી એના લઈને એ લોકોએ એકસો આઠ નંબરની ગાડી બોલાવી અને તેમને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા ખેડા સિવિલમાં અને મીનવાઇલ ત્યાં તપાસ કરી અને એક જ બાળકને અત્યારે વધારે થોડી ગંભીર બાબત છે કે જેની અત્યારે બાટલા ચડાવવાની દવાની કોઈ ટ્રીટમેન્ટ ચાલુ છે બાકીના બાળકોને એમણે અત્યારે પરત મોકલવાની વાત કરી છે આ થવા પાછાનું કારણ શું બન્યું પૂરું સિઝનલ વાયરસ અત્યારે લાગે છે વાતાવરણ બહુ જ ખરાબ છે કાલ રાત્રે અહીંયા વરસાદ પણ બહુ પડ્યો છે એટલે આવા પ્રસંગોમાં કદાચ જો બાળકે વધારે કંઈક જમાઈ ગયું કે પ્રમાણ હોય તો પણ આવું બની શકે છે એવું અમને લાગી રહ્યું છે છતાં પણ ડૉક્ટરનો રિપોર્ટ આવે એટલે ખબર વધારે પડશે આપણું નામ અને પરિચય પરેશ વાઘેલા જિલ્લા પ્રાથમિક અધિકારી છે સાહેબ આ સ્કૂલની મુલાકાતે આવ્યા છો શું બનાવ બન્યો હતો દ્વારા કેવા પ્રકારની કામગીરી એટલે આજે સવારે થોડું જાણવા આવ્યું કે દસેક બાળકોને થોડુંક વાયરલ અને પેટમાં દુખાવાની તકલીફ હતી એ સમાચાર મળતા મેં હાલ શાળાની મુલાકાત લીધી છે રેસિડન્સ હોસ્ટેલ છે એકસો સિત્તેર જેટલા બાળકો અભ્યાસ કરે છે સંચાલકને સૂચના આપવામાં આવી છે કે સમયસર બાળકોનું ચેકઅપ કરવામાં આવે અને ફૂડ ખોરાકને અને પાણીને લઈ નિયમિતની ચકાસણી કરવામાં આવે અને બાળકોની પૂરતી કાળજી લેવામાં આવે બરાબર અત્યારે બાળકોની છે અત્યારે બાળકોમાં એક બાળક એવું છે જેને વોટર ચડાવવાની જરૂર પડી છે બાકીના બાળકોને નોર્મલ સાદી ખાંસી શરદી અને તાવની ઇફેક્ટ જાણાય છે એટલે એમને ટ્રીટમેન્ટ આપીને વિદાય કરવામાં આવે છે છે